આક્ષેપ છે કે કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વગર જ મંદિરનો ભાગ તોડી પાડવામાં આવ્યો અને આગામી દિવસોમાં હજુ પણ અડધું મંદિર તોડવાની વાતો થઈ રહી છે ત્યારે મોટી સંખ્યામાં સ્થાનિકો મંદિર ખાતે એકત્રિત થયા હતા અને લોકસભાની ચૂંટણીમાં મંદિર નહીં તો વોટ નહીં નારા પણ લગાવવામાં આવ્યા હતા આ સ્થાનિકોનું કહેવું છે કે જો મંદિર તોડવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરીશું અને રોડ પર આવીશું અને લોકસભાની ચૂંટણીમાં વોટ પણ આપીશું નહીં લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં એક મંદિરના વિવાદને લઈને અહીંના સ્થાનિકો ચૂંટણીનો બહિષ્કારની વાત કરી રહ્યા છે સ્થાનિકો મોટી સંખ્યામાં છે અને જોઈ શકાય છે કે કયા પ્રકારથી તેમનામાં રોષ પણ છે અને જે લોકો છે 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 એકત્રિત દ્વારા આવે આ કે તેનો વિવાદ છે કોર્પોરેશન દ્વારા કોઈ પણ નોટિસ વગર આ મંદિરને તોડવામાં આવ્યું છે અને તેને જ લઈને અત્યારે હાલ સ્થાનિકો એકત્રિત થયા છે જગદીશ પંચાલ હાઈ હાઈ નારા જોઈ રહ્યા છે અને અહીંયા જે મહારાજ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ છું મહારાજ શું કહેશો શું માગણી છે તમારી અને કેમ આજે અહીંયા એકત્રિત થવું પડ્યું આપણે એક આ પુરાણિક જગ્યા છે જે ખીજડો છે એનો શિવ પુરાણમાં પણ ઉલ્લેખ છે જે વીરભદ્ર અને અમિત સમક્ષમાં એમનો વાસ છે અને વર્ષો જૂનો ખીજડ્યો છે અને બાંધકામ પણ આપણે ધીરે ધીરે જેમ ભાઈ ભક્તોના સાથ સહકાર પણ તારો અમારો કોઈ એવું ઇરાદાપૂર્વક નહોતું પણ જ્યારે સ્વયંસેવક ના સાથ સહકારથી જ્યારે બાળકો અને ભટ્ટુક ભોજન જ્યારે થઈ રહ્યું હતું તારે ચૈત્ર મહિનો હોય તડકો હોય અને ચોમાસામાં બા બટુક ભોજન અમે બંધ કરાવતા હતા ત્યારે ભાઈ ભક્તોના સાથ સરકારથી અમે જે શેડ આગળ બાંધ્યો હતો અને એ વાતને એના પછી ઘણા ખરા ભાજપના કાર્યકર્તા સારા સારા વ્યક્તિ પણ અહીં આવી ગયા છે પ્રસાદ લઈને પણ ગયા છે પણ જ્યારે આ વાતની અમને થોડી ઘણી જાણ થતાં અમને વાત રજૂઆત કરી અને રજૂઆત કરીને અમને બાયધરી આપી કે અમે તમને મળશું આનો કોઈ નિકાલ કરશું અને અમને આગલા દિવસે મેં આમંત્રણ આમંત્રણ પણ આપેલું છે કે યજ્ઞનું આયોજન છે જમવા પ્રસાદી લેવા આવજો પણ અમને કોઈ લીગલ નોટિસ નહીં અમને નોટિસની વાત છે કે અમે તમને લીગલ નોટિસ આપશું એના તમે કોર્ટમાં કેસ પણ તમે લડી શકો છો અને સ્ટેપ પણ લઈ શકો તો પણ એની જગ્યાએ બીજા દિવસે ડાયરેક્ટ પોલીસ બંદોબસ્ત સાથે જે જમવાનું જે બધું હતું એને પગ માગી મારીને બધું ફગાવી દીધું હવન કોણ બવન કોણ બધુંય વેર વિખર પાણીની પરબ પણ તોડાઈ નાખી એમને ભાઈ કેટલા વર્ષો જૂનું આ મંદિર છે કેટલા લોકોની લાગણી જોડાયેલી છે અને શું માગણી કરો છો જો આ કોર્પોરેશન તોડી નાખશે તો શું કરશો તો આ જ્યારે આ મંદિર રહ્યું ને એ મંદિર એટલે કે ગામતર જગ્યા હતી ત્યારે એટલે કે સો વર્ષ જૂનું કે જ્યાં એએમસીનું એ પણ નહોતો ત્યારે ત્યારનું આ મંદિર હતું નિકોલ ગામ કહેવાતું હતું ત્યારનું આ મંદિર છે અને અહીંયા હિન્દુત્વનું આસ્થાનું મંદિર છે અને આ સનાતન ધર્મની જે સરકાર વાતો કરી રહી છે એ આપણને દેખાઈ રહ્યું છે કે સનાતન ધર્મનું જે આ ઉલ્લેખન કરે છે એ લોકો વાહિયાત વાતો કરી રહ્યા છે અને જે તે આ વસ્તુ છે નોટિસ આપ્યા વગર એ એમ ગઈકાલે આવીને તાનાશાહી જે બતાવી છે એ એના રૂપે અમે અત્યારે ભેગા થયા છીએ અને આવતા સમયમાં જો આ લોકો આ જ રીતે કરશે તો અમે અનસન ઉપર અહીંયા ઉતરી જઈશું અને આગળ જતા રોડ બ્લોક કરવાની પણ અમારી તૈયારી છે અને વોટ આ સરકાર જો વોટ આપવા માટે આવશે તો દરેક સોસાયટી અમે એવા બોર્ડ લગાવી દઈશું કે મંદિર નહીં તો વોટ નહીં મંદિર નહીં તો વોટ નહીં 60000 મંદિર નહીં તો વોટ નહીં ના અતર હાલ સ્થાનિક ઉભા રહ્યા છે એક બાપણ છે આપણી સાથે

હા બેન શું કેશો તમે શું માંગણી છે તમારી અને જો મંદિર તૂટશે તો શું વોટ નહીં આપો તો આ મંદિર છ વર્ષ પુરાણું છે જ્યારે જંગલ જેવો પ્રદેશ હતો ત્યારે બેહનો દીકરીઓની લાજ લૂટાતી હાલતા લાજ લેતા ત્યારે આ ભાજપ સરકાર ક્યાં ગઈ હતી કાર્ય કરતા ક્યાં ક્યાં થતા પ્રગટ થયો છે ત્યારની બેન દીકરીઓ ની આબરૂ ની ઇજ્જત રહી છે અને જ્યાં ભગત જ્યાં ભક્તિ કરે છે ત્યાં નથી એને કોઈ દિવસ કોઈ નો રૂપિયો ખાતો બેનો સીવણ ક્લાસ કરી કરી રૂપિયો કમાય કમાય અને આમાં આપેલું છે અને આ બધું પાડી દીધું એમાં એને શું એને હાથમાં આવ્યું છે જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં જે બહેનો અને જે સ્થાનિકો છે તે એકત્રિત થયા છે ને માંગણી એક જ છે કે જે આ કોર્પોરેશન દ્વારા વગર નોટિસે જે મંદિર ની તોડવાની કામગીરી તેમના દ્વારા કરવામાં આવી તેમને લઈને રોષ અહીંના સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને જો આ એમસી દ્વારા હજુ પણ આ મંદિરને વધુ તોડવામાં આવશે તો આ જે સ્થાનિકો છે તે મંદિર નહીં તો વોટ નહીં તે પ્રકારનો નારો અપનાવી રહ્યા છે અને કોર્પોરેશન સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે રસોઈકામમાં ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરતી વખતે સુરક્ષાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે